અન બેલી મારા રે દી, દી, દી. આ મારી નવરંગ ચોરી ચિતરાવો રે, એ પરબના પીરને કોઈ એ સમજાવી લ્યો ને રે. એ પરબના પીરને કોઈ એ સમજાવી લ્યો ને, સમજાવી લ્યો. સંત દેવીદાસ. હાલ જે આપણે પરબની વાય કહી છીએ, પરબની વાય એમ કહેવાય છે, નવ નવ સમાધિઓ છે. એમાંની એક સમાધિની આપણે થોડીક ચર્ચા કરીએ. એ સમાધિ માયલા એક સંત દેવીદાસ બાપુ. એમ કહેવાય છે, સંત દેવીદાસ બાપુએ જ્યારે ફકીરી લીધી ત્યારે દેવીદાસ બાપુના લગ્ન હતા. જાન પરણવા ગઈ હતી, જાન પરણીને પાછી વળી હતી. રસ્તામાં એક વડલા નીચે જાને વિસામો લીધો. જાનૈયા બધા હેઠા ઉતર્યા. સંતે ગાડામાં બેઠા બેઠા નજર ફેરવી. નજર ફેરવતાને સાથે એક સાધુની મઢુલી નજરે ચડી. ગાડામાંથી ઠેકડો મારી ગળગળતી દોટ મૂકી મઢુલીએ જઈને ઉભા રહ્યા સીતારામ કરી. સાધુએ પૂછ્યું કે બેટા, તું કોણ છો, ક્યાં જાસ અને ક્યાંથી આવસ? બાપુ, મારું નામ દેવીદાસ છે, હું વાવડી રહું છું. બાપુ, મારી જાન પરણવા ગઈ હતી, પરણીને પાછી વળી હતી. જાનૈયા સામે વડલે છે, હું તમારા દર્શને આવો છું. જાનમાં મારા હગ્ગા વાલા ભાઈઓ કુટુંબીઓ આ બધાય છે. સાધુએ ફરીને પૂછ્યું, હું કીધું દેવીદાસ? તો કે હા બાપુ. જાનમાં મારા બેન બનેવી, કાકા કાકી, મામા મામી આ બધા અંત હગા છે. એ તારા છે? તો કે હા. તારે જોવું છે? તો કે હા બાપુ. સાધુએ ઝોળીમાં હાથ નાખ્યો અને ઝોળીમાંથી એક જડીબુટ્ટીનો કટકો કાઢીને દીધો. આલે દેવીદાસ, તારી જાન આ વાવડીના પાદરમાં જાય એટલે આ કટકો મોઢામાં નાખી જાજે, પાછળ જે બનશે એને હું સંભાળી લઈશ.
એ દેવીદાસ બાપુ એમ કહેવાય છે, જાનના ગાડા હતા ત્યાં આવ્યા, જાનના ગાડા જોઈતા જાન વાવડીના પાદરમાં આવી અને સંતે દીધેલી પ્રસાદી મોઢામાં નાખી, પણ ત્યાં તો નાખતા આવે તો બેભાન થઈ ગયા. બધાય કેવા મીંડા કરે, દેવીદાસ ઉપર કોકે કાળી નજર કરી, બિચારાને બેભાન કરી મૂક્યો. અરે આની જાન પરણીને હાલી આવે છે. ઉપાડીને ઘરે લઈ ગયા, ખાટલા ઉપર હુવડાવ્યા, પણ ગોદડું ઓઢાડ્યું ન ઓઢાડ્યું ત્યાં મઢુલી વાળા સાધુ આવ્યા. શું છે ભાઈ? ત્યાં તો બધાએ કેવા મીંડા કે જુઓ ને બાપુ, આ દેવીદાસ ઉપર કોકે કાળી નજર કરી, બિચારાને બેભાન કરી મૂક્યો, બાપુ આની જાન પરણીને હાલી આવે છે. જાનૈયા આટલી ત્યાં યાર હામો જવાબ દે કે યાર માથું જોતો હોય તો માગી લે, બાકી સાયકલની વાત કરી, સાયકલ નથી દેતો માથું હું દેવાનું છે. જાનૈયા થોડોક લીંબરજ લઈ ગયા, પણ કેવો બાપુ આને ગમે એમ કરીને બેઠો કરો, કદાચ ને અમારા માથા જોતા હશે તમે આપી દેવું. સાધુ કે માથા નહીં દેવાય હો તો કે હા બાપુ. સાધુ કે એક કામ કરો, એક કપ દૂધ લાવો ને એક પ્યાલો લાવો. થોડી વાર થઈ ત્યાં એક કપ દૂધ આવ્યું, પ્યાલો આવ્યો, દૂધ પ્યાલામાં નાખ્યું. પછી ઈ પ્યાલો દેવીદાસ ઉપર હાથ ફેરે ઉતારીને પટમાં મૂક્યો, પી જાવ જેને દેવીદાસ જોતો હોય. પીવા વાળો તરત મરી જાય, દેવીદાસ તરત બેઠો થાય. કોણ પીવે? અવળા અવળા મોઢા મીંડા જોવા. બાપુ કે હમણાં માથા દેતા હતા ને, તો કે બાપુ એ માયલા લગભગ ભાગી ગયા છે. હે તો કહા સાધુએ ક્રમવાર વારો લીધો. દેવીદાસના બાપુજી હતા એને કે તમે પી જાઓ, તમે ખૈડું પાન કેવાવ. દેવીદાસને પરણાવી લીધો, લીલી વાડી મૂકી. હવે તમારે શું બાકી છે? બાપુજી કે બીજું કાંઈ તો બાકી નથી, પણ આ લગ્નનો હિસાબ કિતાબ થોડો સમજવાનો છે. એમ ન કીધું કે મારાથી નહીં પીવાય. માતાજીને કીધું તમે પી જાઓ. માતાજી કે બાપુ મારાથી નહીં પીવાય. બેન ખૂબ ધડાપીટ કરતી હતી. બેનને કે તું પીજા, તારો ભાઈ તને વાલો છે ને. તો બેને તો વળી લાંબુ કીધું કે બાપુ હું તો પારકા ઘરની કેવા, મારાથી કેમ પીવાય? બાપુ કે આ તારો ભાઈ નથી? તો કે બધી વાત સાચી બાપુ, પ્યાલો નહીં પીવાય. નહીં પીવાય તો કે હા.
સાધુએ બધાનો વારો પૂરો થયો, કોઈએ પ્યાલો પીવાની હા પાડી નહીં. છેલ્લે સાધુએ પડકાર ફેંકો કે નહીં પીઓ કોઈ? તો કે હા બાપુ, આમાંથી કોઈ નથી પીવે. તો કે હવે એક કામ કરો, આ પ્યાલો છે ને હું પી જાઉં. તો કે હા બાપુ, તમે તમારે તમે પી જાઓ, તમારી સમાધિ બનાવશું, છોકરા જમાડશું, વાહે ભજન ભજન કરશું. અને ખરેખર ભાઈ, ઝેરના ઘૂંટડા સંત હૃદય સિવાય કોઈ પી ન હગે, કદાચ ને તામા તામા પી જાય તો જાજી વાર જીરવી ન હગે. સાધુ પટમાંથી પ્યાલો ઉપાડીને પી ગયા, પ્યાલાનો ઘા કરીને હાલતા થયા. થોડીક વાર થયું ત્યાં દેવીદાસ ભાનમાં આવ્યા, ગોદડું ઊંચું કરીને જોયું કે સાધુ ક્યાં? બધા કે આ જાય. કેટલે ગયા? તો કે આ જાય. એ ગોદડાનો ઘા કરીને વાહે ગલગડતી દોટ મૂકી હો. અને તે દીથી એમ કહેવાય છે કે સંત દેવીદાસ બાપુએ ફકીરી લીધી. પછી તેદી પરણીને આવેલી કન્યા એમ કહેતી હતી કે મારું જોબનિયું નાનેરું બાળ, આ પરબના પીરને કોઈ સમજાવીને પાસા વાળો. બધાય કે ઈ પાસા વળે એમ નથી, હવે નહીં વળે તો કહા હા ભાઈ, જેને તન મન ધનથી લાગી ગયો ને એ પાસા ન વળે. ને અટાણે ઘણાય બાવા થાય છે. ગામને ઝાપે પોસે ત્યાં પાંચ હાથ ફેરે પાછું વાળીને જુએ કોઈ બોલાવા આવે છે તો પાસા વળી જાય, પણ અહીંયા કોઈ આવે એમ હોય નહીં ભાઈ. કન્યાએ છેલ્લે કીધું કે નહીં પાસા વળે તો કહા. કન્યા કે જો ઈ પાસા ન વળતા હોય તો મારા માટે એક જ રસ્તો છે. કયો? એ સામળિયા સંગાથે મારા હગ પણ કરો ને રે. સામળિયા સંગાથે મારા હગ પણ કરો ને, કરો ને. અને બેની મારા દીદી દીદી આ મારા મંગળ ફેરા વર્તાવો રે, એ પરબના પીરને કોઈ એ સમજાવી લ્યો ને રે. અને બેની મારું દીદી આ મારું જો બલિયું નાનેરું બાળ રે, એ પરબના પીરને કોઈ એ સમજાવી લ્યો ને રે. શબ્દે મારા મરી ગયા, શબ્દે છોડા રાજ.